jayswaminarayan. શૌર્યવંતી અને ગૌરવંતી એવી આ ભારતની ભૂમિકા કે જેના ઇતિહાસો ખોલીએ ત્યારે ખ્યાલ આવે કે એ ભારત ભૂમિની સંસ્કૃતિની સામે લડનારા કેટલાય લડવૈયાઓ છે, કેટલા વીર શહીદો છે જેઓ વીર ગતિને પામી ગયા છે કેવળ અને કેવળ દેશ અને રાષ્ટ્રપ્રેમ માટે. અને આજે પણ આપણે જોઈએ છીએ કે સરહદો પર કેટલાય વીર સપૂતો છે એ આ ભારતની ભૂમિનું રક્ષણ કરી રહ્યા છે. એક સમય એવો હતો જ્યારે રાજાશાહી હતી, ત્યારે યાદ કરીએ કે મહારાણા પ્રતાપ હોય કે ગાંધીજી બાપુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, એ સ્વામી વિવેકાનંદ હોય કે છત્રપતિ શિવાજી મહારાજા હોય, કે જેને પારણ્યની અંદર જીજાબાઈએ આ ભારત ભૂમિ માટેના સંસ્કારો પાયા હોય, શૂરવીરતા છે એના પાન કરાવ્યા હોય, અને એવી જ્યારે શૂરવીરતાના પાન કરાવે એવી માતા હોય ત્યારે એની કુખે જન્મ લેનાર સપૂતો છે એ જ આ પ્રજાપ્રેમી, આ ભારતની ભૂમિની પ્રજા છે એને વિધર્મીના પાશમાંથી મુક્ત કરી શકે. એમ કહેવાય કે છત્રપતિ શિવાજી મહારાજે એકવાર માળા લઈને ફેરવતા હતા, માળા કરતા હતા. એ વખતે એમના ગુરુએ એમ કીધું કે શિવા, તું જો હાથમાં માળા લઈશ તો વિધર્મીના માથા કોણ વાઢશે અને આ પ્રજા છે એને એના હાથમાંથી મુક્ત કોણ કરશે? અને ત્યાર પછી શિવાજી મહારાજ છે એણે વિધર્મની સામે લડત ચાલુ કરી. શિવાજી મહારાજ છે એનો જે અભેદ્ય ગણાતો સિંહગઢનો કિલ્લો, એના ઉપર જ્યારે ઔરંગઝેબ છે એ ત્રાટકોને ચડાઈ કરી, કોઈ રીતે ઔરંગઝેબના હાથની અંદર એ કિલ્લો છે એ હાથ વગો ન થતા એમણે યુક્તિ કરી કે કોઈ પણ રીતે શિવાજીના રાજમહેલની અંદર રહેતા કોઈ પણ એનો વિશ્વાસુ અનુયાયી છે એને ફોડી નાખીએ. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ અને બોલતા પણ હોઈએ છીએ કે ઘર ફૂટે ઘર જાય.
અને જે જે લોકોને ઘરની વાત બહાર કહેવાની ટેવ હોય, યાદ રાખજો કે એ ઘરની આબરૂ છે એની બદનામી થતાં વાર નહીં લાગે. એટલે બાંધી મુઠ્ઠી સવા લાખની, હંમેશા એ ન્યાયને અનુસરવું. એ વખતે શિવાજી મહારાજ છે એના જ રાજ્યની અંદર વિશ્વાસુ એવો પોતાનો રાજ સૈનિક જે લક્ષ્મણરાવ, એમણે અઢળક સંપત્તિ આપી, ધન આપી અને વિશ્વાસમાં લીધો ઔરંગઝેબે. રાજ્યની અંદર બનતી નાનામાં નાની જે બીના છે, વાત છે, એ લક્ષ્મણરાવ છે એ ઔરંગઝેબ સુધી પહોંચાડવા લાગ્યો. શિવાજી મહારાજ પોતાના રાજ સૈનિકો, અન્ય જે રાજ સદસ્યો છે એની સાથે કાંઈ પણ મિટિંગો કરે તો તમામ વાત છે ઔરંગઝેબ સુધી પહોંચી કેમ જાય છે એ કોઈના ખ્યાલમાં આવતું નથી, પણ હકીકત એ હતી કે પહોંચી જતી હતી. રોજે રાત્રિના સમયે આ લક્ષ્મણરાવ છે એ પોતાના ઘરેથી નીકળી અને જ્યાં ઔરંગઝેબની છાવણીઓ છે, વિધર્મીઓની છાવણીઓ છે, ત્યાં જઈ અને સમાચાર આપતો. આ વાતની ઉપર લક્ષ્મણરાવની પત્ની શકુંતલા છે એને શંકા ગઈ. શકુંતલાને શંકા ગઈ કે માનો ન માનો પણ દાળમાં કંઈક કાળું છે, મારા સ્વામીનાથ છે એ રાષ્ટ્રદ્રોહી હોય એવું મને લાગે છે. એક દિવસનો સમય લક્ષ્મણરાવ છે એ રાત્રિના સમયે પોતાના ઘરથી બહાર નીકળ્યા એટલે શકુંતલા છે એમણે એનો પગ દાબો કર્યો કે કહેતા પીછો કર્યો ક્યાં ક્યાં જાય છે. પીછો કરતા કરતા જ્યાં લક્ષ્મણરાવ છે એના પગલાં શત્રુઓની છાવણી તરફ ગયા અને શકુંતલાની આંખો ફાટી ગઈ. ઓહો, જે રાજ્ય દરબારની અંદર અમારું ગુજરાન ચાલે છે, જે છત્રપતિ શિવાજી મહારાજને પોતાના તમામ અનુયાયીઓ ઉપર જીવ કરતાં પણ વધારે ભરોસો છે અને એ ભરોસો, એ વિશ્વાસ છે એ મહારાજ સ્વામી તોડી રહ્યા છે. શકુંતલા છે એમણે એકદમ પડકાર ફેંક્યો કે સ્વામીનાથ. અને એ જ વખતે જ્યાં પોતાની પત્ની એનો અવાજ કાનની સાથે અથડાતા જ્યાં લક્ષ્મણરાવ છે એ પાછું વાળીને જુએ તો જેની લાલ ઘૂમ આંખો છે અને રૂવાડે રૂવાડે જેને ક્રોધાગ્નિ જરી રહ્યો છે એવી પોતાની પત્નીને જોઈ શકુંતલા કહે છે કે સ્વામીનાથ, આપ વિચાર તો કરો, કે કેટલાય દિવસથી રાજ દરબારની અંદર ચર્ચાઓ થાય છે કે આપણી ગુપ્ત વાતો છે એ શત્રુઓ સુધી પહોંચે છે કેમ, અને પહોંચાડનારા તમે? જે દેશના માટે કુરબાનીઓ આપવાની હોય, જે રાષ્ટ્રપ્રેમ છે એ રાષ્ટ્રપ્રેમ એ લોહીની અંદર વહેતો હોય અને એ જ રાષ્ટ્રપ્રેમીનો કેવળ અને કેવળ દેખાડો કરી અને તમે શત્રુઓને ગુપ્ત વાતો પહોંચાડો છો. લક્ષ્મણરાવ કહે છે કે મારી વાત તો સાંભળો કે આ ગુપ્ત વાત પહોંચાડવા પહોંચાડવા પાછળ અઢળક સંપત્તિ આપણને મળવાની છે, જે સાત પેઢી સુધી આપણે ખાઈએ ને તો પણ નહીં ખૂટે, અને એના બદલાની અંદર એની નવ્વાણું ટકા જેટલી પણ સંપત્તિ છે એના નવ્વાણું ટકાના એક ભાગ જેટલી સંપત્તિ પણ શિવાજી મહારાજ આપણને આપી શકે એમ નથી. અને ત્યારે જેના રોમ રોમની અંદર દેશ પ્રેમ છે, શકુંતલા કહે છે કે સ્વામીનાથ સબૂર, એક શબ્દ પણ તમે જો અન્નદાતા પ્રત્યેનો ઘસાતો બોલ્યા છો તો એ હું સહન નહીં કરી શકું. આપ ભૂલી જજો કે હું આપની પત્ની છું. ભૂખ્યા મરી જવું પડે તો કુરબાન છે, પેટ ફોડી નાખવું પડે તો કુરબાન છે, પણ દેશદ્રોહી તો હું આપને નહીં થવા દઉં. લક્ષ્મણરાવ કહે છે કે આપણું દારિદ્ર્ય જતું રહેશે. શકુંતલા એક પણ વાત એની માનવા તૈયાર નથી અને લક્ષ્મણ રાવે નાહકનો ખોટો નિષ્ફળ પ્રયાસ કર્યો. અને જ્યાં લક્ષ્મણરાવ શકુંતલાની વાત છે ને અવગણી અને શત્રુની છાવણી તરફ પગલાં મૂકે, અને ત્યારે શકુંતલા કહે છે કે સબૂર સ્વામીનાથ, આપ ત્યાં ને ત્યાં આપના પગ છે એને સ્તંભાવી દો. એક ડગલું પણ જો શત્રુની છાવણી સામે માંડ્યું છે ને તો રણચંડી બનતા મને વાર નહીં લાગે. શકુંતલાના વેણ છે એને નહીં સાંભળતા લક્ષ્મણરાવ છે એને છાવણી તરફ જ્યાં પગ માંડ્યા અને એ જ વખતે પોતાની કમર પર લટકેલી કટાર એને શકુંતલાએ કાઢી અને સિંહ છે એ જેમ કોઈ પોતાના ભક્ષ્ય જાનવર ઉપર તરાપ મારે એમ શકુંતલાએ પોતાના પતિ ઉપર તરાપ મારી ધરાશાયી કરી અને સગા પતિના પેટની અંદર એ કટાર ખોસી દીધી. વિચાર કરો કે કેટલો દેશ પ્રેમ એની અંદર વહેતો હશે.
આજે આપણે આપણા એક પરિવારના સદસ્યને નથી સાચવી શકતા, જ્યારે ઇતિહાસો એના સર્જાયા છે કે જેને રાષ્ટ્ર માટે, દેશ માટે પોતાની કુરબાનીઓ આપી દીધી, પોતાના ધણીના બલિદાનો આપી દીધા અને પોતાની જાન કદાચ જીવને જોખમની અંદર મૂકવી પડે, દાવની અંદર મૂકવી પડે તો એ ખચકાયા નથી. જેણે કંઈક કુદરતના માટે કંઈક કર્યું છે, સમાજના માટે કંઈક કર્યું છે, એનું જ સર્જન હોય છે અને ઇતિહાસો પણ એના સુવર્ણ અક્ષરે લખાય. બાકી આપણે ગયા પછી આપણને બાજુના ગામવાળા પણ ઓળખતા નથી હોતા. તો દેશ માટે શું કરી શકે? એક પરિવારની અંદર રહેવા છતાં આપણે આપણા સંતાનોને સારા સંસ્કાર નથી આપી શકતા. satsang કોને કહેવાય, સંપ્રદાય શું છે, આપણી પરંપરા શું છે, વૈદિક વહેતી પરંપરાની અંદર નીતિમત્તા શું કહેવાય, એ બાળકોને આજે પાવામાં નથી આવતું. એના લીધેથી આજે અત્યાચારો અને અનીતિભર્યા વાતાવરણો જોવા મળે છે. દેશને સાચવવા માટે દેશના વીર જવાનો અને સન્નારી સ્ત્રીઓની જરૂર છે. એ એ સ્ત્રીઓનો સમાજ હતો કે વીર ગતિને પામેલા પોતાના પતિ રણસંગ્રામની અંદર કામ આવી ગયા હોય અને એ વાતનો ખ્યાલ જો રાણીવાસની અંદર આવે અને સમાચાર મળતા જ એ ક્ષત્રિયાણીઓ છે એ જોહર કરી લેતી, કહેતા અગ્નિકુંડો રાજ્યની અંદર બનાવેલા હોય, જીવતા જે અગ્નિકુંડની અંદર અગ્નિદેવની પૂજા કરીને ઝંપલાવી દેતી હતી. સલામ કરવાનું મન થાય આજે વીર શહીદો અને વીરાંગનાઓને કે જેમણે દેશ માટે, રાષ્ટ્ર માટે કંઈક કર્યું છે. દેશ અને રાષ્ટ્ર માટે કંઈક કરવા માટે કુરબાનીઓની જરૂર છે અને કુરબાનીઓ આપી દીધી છે. આપણે કંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ પાંચ વ્યક્તિને સારા સંસ્કાર તો આપી શકીએ ને. તો એ સંસ્કાર આપશો ને તો પણ સમાજનું બહુ મોટું કામ છે અને બહુ મોટું કામ કર્યું ગણાશે. અને બીજું તો કંઈ નહીં કહેતા, કોઈને નડતરરૂપ ન થઈને એ જ મોટામાં મોટી સમાજની સેવા છે. હવે વધારે કંઈ કહેવું નથી. jayswaminarayan.